વિસાવદરના ચાપરડા ગામે એક કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા બાબુ બોખીરીયાએ મીડિયાને આપેલા વિવાદાસ્પદ ઇન્ટરવ્યુથી રાજકારણ ગરમાયું છે. બોખીરીયાએ ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા પર આક્ષેપ કર્યો કે ખનીજ ચોરીના ખોટા કેસમાં મોઢવાડિયાના ઇશારે તેમને ફસાવવામાં આવ્યા છે.
આ જે બધી પ્રક્રિયા છે એ 2006થી હાલે અને એટલા માટે હાલે કે અમારા કોંગ્રેસના ત્યાં પોરબંદરના આગેવાન અને પ્રદેશ પ્રમુખ, એને ભય છે કે રાજકીય રીતે જો હું ચૂંટણીઓ લડું તો એને ચૂંટણીઓ જીતવી અઘરી પડે. એટલે તમે જો આ 2006નો છે, આખી મેટર આખી 2006ની છે, તો એને આજે અત્યારે જે કરવાની પડી પીઆઈએલ, આજે કરવાની શું જરૂર પડી? કોઈ જગ્યાએ મારી પાસે લીજ નથી, મારી પાસે લીજ નથી અને મેં મારી લીજમાંથી કોઈ દી માલ કાઢીને કોઈ દી કોઈ કંપનીને આપેલો નથી. એટલે ખનીજ ચોરીનો પ્રશ્ન ન રહીએ.
રાજ્યના જળસંપત્તિ મંત્રી બાબુ બોખીરીયાના ઇશારે પોરબંદરમાં 10,000 કરોડથી વધારેની ખનીજ ચોરી અને 250 કરોડની રિકવરી રકમ નહીં ચૂકવવા મુદ્દે હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી દાખલ થઈ છે. બાબુ બોખીરીયાએ જણાવ્યું કે તેમના અથવા તેમના પરિવારજનોના નામે ગુજરાતમાં ક્યાંય પણ લીઝ નથી.
કોઈ જગ્યાએ ચોરી થઈ હોય, બે ઘડી માનો કે અમે ખનીજ ચોરી કરી, તો અમારે તો રેકર્ડ કહીએ કે ભાઈ અમે ધારો કે માલ ટ્રાન્સપોર્ટ કર્યો, કંપનીમાં ગયો, બિલ આવ્યા, જમા થયા, તો જો એ ચોરીનો જો માલ હોય તો લેનાર જે હોય, લેનાર જે પાર્ટીઓ છે, ટાટા કંપની છે, બિરલા છે, જીએસીએલ છે, તો તમારે લેનાર માર્ગ ગુનેગાર બને? આઈપીસીની જોગવાઈ છે, તો શા માટે ગુનેગાર ન બને?
જો કે કોંગ્રેસે બાબુ બોખીરીયાના આક્ષેપોને ફગાવ્યો છે. કોંગ્રેસે જણાવ્યું કે આ સમગ્ર પ્રકરણમાં અર્જુન મોઢવાડિયાની કોઈ ભૂમિકા નથી. ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું કે બોખીરીયા સામેનો કેસ ભાજપ સરકારના શાસનમાં નોંધાયો છે અને સમગ્ર કૌભાંડ પણ ભાજપ સરકારના શાસનમાં જ બહાર આવ્યું છે.
ગુજરાત દેશનું એવું એક આગવું રાજ્ય છે કે જેમાં ગુનેગાર પોતે આજ પણ મંત્રીમંડળમાં સન્માનીય સ્થાન ભોગવે છે અને રાજ્ય સરકાર એને રક્ષણ પૂરું પાડી રહી છે. આ બહુ ગંભીર બાબત છે લોકતંત્ર માટે. રાજ્યના સિંચાઈ મંત્રી પોરબંદરનું પ્રતિનિધિત્વ કરતા બાબુભાઈ બોખીરીયા સામે 250 કરોડના ખાણ ખનીજ ચોરીનો કેસ અને ગેરકાયદેસર ખનન, આ તમામ બાબતો જે તે સમયે માઇન્સ એન્ડ મિનરલ એક્ટ 1957 એની કલમ નંબર 21.5ના આધારે પોરબંદરના કલેક્ટરશ્રી દ્વારા જે તે સમયે એમની સામે નોટિસ કાઢવામાં આવી, એમની સામે પગલાં ભરવાની વાત કરી.
બાબુ બોખીરીયાએ ખાણ ખનીજ મામલે પ્રથમ વખત મૌન તોડ્યું છે અને તેમના નિવેદનથી કોંગ્રેસ પણ આક્રમક મૂડમાં છે. દિલીપ મોરી સાથે GAURAV પટેલ, VTV.